D N T V, a leading local news channel of Vadodara.
પાવીજેતપુર તાલુકાની આદિવાસી આશ્રમ શાળા ખાતે ટીબીની સારવાર લઈ રહેલા દર્દીને પૌષ્ટિક આહારની કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. છોટાઉદેપુર વિધાનસભાના ધારાસભ્ય રાજેન્દ્રસિંહ મોહનસિંહ રાઠવા દ્વારા જેતપુર પાવી તાલુકાના બાર ગામ ખાતે આવેલ આદિવાસી આશ્રમ શાળા ખાતે ટીબી રોગના દર્દીઓ માટે કીટ વિતરણ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં જીતેન્દ્રસિંહ મોહનસિંહ રાઠવા, જિલ્લા ક્ષય અધિકારી ડોક્ટર ભરતસિંહ ચૌહાણ, બાર પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના મેડિકલ ઓફિસર તેમજ આરોગ્ય સ્ટાફ તથા ટીબી સુપરવાઇઝર વિનોદભાઈ વણકર, નેહલભાઈ દલાલ, આદિવાસી આશ્રમ શાળાના પ્રિન્સિપાલ, પૂર્વ તાલુકા પંચાયત પ્રમુખ નવલસિંહભાઈ રાઠવા, એમસી કોલેજના ક્લાર્ક અને T B champion Arvindbhai Rathwa, T B laboratory supervisor Nehal Dalal સહિત બાર, ખટાસ, મુવાડા, ડુંગરવાટ પ્રાથમિક આરોગ્ય કેન્દ્રોના લાભાર્થીઓ, ટીબીની સારવાર લઈ રહેલા દર્દીઓ વગેરે ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં જિલ્લા ક્ષય અધિકારી ડોક્ટર ભરતસિંહ ચૌહાણ તથા તાલુકાના ટીબી સુપરવાઇઝર વિનોદ વણકર દ્વારા ટીબી રોગના લક્ષણો, તપાસ અને સારવાર તેમજ જરૂરી પ્રોટીનયુક્ત આહાર લેવા વિશે વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી.
બરાબર. શક્યતા આપણે કરવાનું શું છે કે ભાઈ, આપણને ખબર પડે કે આપણને આવા લક્ષણો છે એટલે તાત્કાલિક દવાખાને જઈને આપણે તપાસ કરાવવી પડે. શેની તપાસ કરાવવી પડે? છાતીનો ફોટો પડાવવો પડે અને ગરફાની તપાસ કરાવવી પડે, બરાબર ને? ગરફાની તપાસ કરાવો અને કશું ના આવે, ડૉક્ટર એવું કે ભાઈ, આમાં કશું છે નહીં, અને ખાંસી ચાલુ ને ચાલુ રહે, વજન ઉતરવાનું ચાલુ રહે, કદાચ ગરફામાં એકાદ વાર લોહી આવી ગયું.